દરેક સમાજ એક તાતણે બંધાવવો જોઈએ અને રાજકીય બાબતમાં પણ દરેક સમાજનું અસ્તિત્વ હોવું જોઈએ. આવી જ વાતો છે અને આ જ વાત સાથે આપણે અત્યારે પહોંચીએ છીએ વીરપુર. વીરપુરની અંદર lohana samaj એક તાતણે બંધાવા જઈ રહ્યો છે. lohana સમાજનું એક મહાસંમેલન છે. થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજનું પણ મહાસંમેલન હતું, પટેલ સમાજનું પણ મહાસંમેલન હતું. અત્યારે lohana samaj સંગઠિત થવા જઈ રહ્યો છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું એ છે વીરપુરના. અત્યારે ગણતરીની મિનિટો બાકી છે કે જ્યાં વીરપુરમાં રઘુવંશીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, અખિલ ગુજરાત lohana સમાજના નવ નવનિર્વાચિત અધ્યક્ષના પદે જીતુભાઈ લાલ આજે શપથવિધિમાં જોડાવાના છે અને પ્રમુખ તરીકેનું કાર્યભાર સંભાળવાના છે. આપણી સાથે અહીંના છે કે જે raghuvanshi છે, સમાજના ક્યાંક ને ક્યાંક હિત માટેની વાત કરતા આવ્યા છે. આ લોકો જે જોડાયા છે તે raghuvanshi સમાજ સાથે જોડાયેલા છે અને સમાજને કાયમ માટે વિકાસ કેમ થાય, સમાજનું ઉદ્ધાર કેમ થાય, આવા વિચાર સાથે જોડાયેલા છે. એવા જ વ્યક્તિઓ આપણી સાથે જોડાઈ ગયા છે. પૂછીશું કે કઈ રીતની વાત છે. પહેલા આપનું નામ.
પોરબંદરથી કાંતિ બુધેચા. અત્યારે lohana samaj એક થઈ રહ્યો છે. જે રાજકીય રીતના ક્યાંય lohana સમાજની નોંધ નથી લેવાતી, ત્યારે આ સંમેલન યોજીને ક્યાંક ને ક્યાંક અમારી નોંધ લેવાય એ એ પ્રમાણના પ્રયત્નો કરવાના રહેશે.
આ હતા કાંતિભાઈ બુધેચા, જેઓ પોતે પણ એક ઇલેક્શન લડી ચૂક્યા છે અને રાજકીય અસ્તિત્વ ધરાવે છે. એવું કહેવાનું છે કે રાજકીય અસ્તિત્વ જડાય એ માટેનું પણ સમાજના પ્રયત્નો હોવા જોઈએ. આપણી સાથે એક બીજા વ્યક્તિ જોડાઈ ગયા છે, એમને પૂછીશું શું નામ છે ને શું વાત છે.
હું સાવરકુંડલા લોહાણા મહાજન ટ્રસ્ટી તરીકે એના ફરજ નિભાવું છું અને સમાજની ઘણી સંસ્થા સાથે સંકળાયેલો છું. ગામે ગામ અને શહેરની અંદર સમાજના લોકોની સાથે જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એની સાથે હું હર કદમ રહ્યો છું અને રહીશ. અત્યારે વીરબાઈમાં અને જલારામ બાપાના અધ્યક્ષ સ્થાને જીતુભાઈ લાલ lohana સમાજનું એક અધ્યક્ષ સ્થાન સંભાળી રહ્યા છે. તો જીતુભાઈ લાલને પણ શુભેચ્છા અને સમાજને પણ શુભેચ્છા. આજે આજે થઈ રહ્યું છે એની અંદર આપણી નોંધ દરેક સમાજ લેશે અને દરેક રાજકીય પક્ષ લેશે, અને જે સમાજ સેવક છે, જે સમાજના હોદ્દા ઉપર છે, એને ખરેખર સમાજ માટે શું કરી શકીએ છીએ, સમાજને કેમ આગળ લાવીએ, આગળ ધપાવીએ, શિક્ષણ, આરોગ્ય ઘણા મુદ્દાઓ છે. જ્યારે સમાજનો આગેવાન રાજકીય હશે તો એને પહેલાં સમાજ તરફ ધ્યાન દેવું પડશે. કોઈ એક પક્ષ તરફ કે સમાજના ઉમેદવાર કોઈ ઊભા હોય એના વિરોધ પ્રવચન કરી જલારામ બાપાના સમ ખવડાવી એ વ્યાજબી નથી. આજે જલારામ બાપા સમ ખાવા માટે નથી, જલારામ બાપા પૂજનીય છે. જલારામ બાપાને આપણે પગે લાગવાનું હોય, જલારામ બાપા પાસે આપણે આશીર્વાદ માગવાના હોય છે. પણ જલારામ બાપાનો ઉપયોગ ફક્ત પોતાના રોટલા શેકવા માટે કરનારા લોકોએ ખાસ ધ્યાન આપે કે આજે સમાજ જાગી ગયો છે અને સમાજ સમજી ગયો છે. આજે એક તાતણી જ્યારે સમાજ બંધાય છે ત્યારે સર્વે લોકો સાથ અને સહકાર આપે અને આગળ સેવાના કામ થાય એવી મારી નમ્ર વિનંતી છે. જય જલારામ.
જ્યારે વાત કરવામાં આવે કોઈ ચોક્કસ પક્ષની, તો કોઈ ચોક્કસ પક્ષ કે આ સમાજ અમારી સાથે જ કાયમી માટે રહ્યો છે, ત્યારે ઘનશ્યામભાઈ મારો પ્રશ્ન એ રહેશે કે કોઈ ચોક્કસ પક્ષ જો એવું કહેતું હોય કે આ સમાજ કાયમ મારી સાથે જ છે, તો શું કોઈ સમાજ કોઈ પક્ષ સાથે જોડાયેલો હોય છે?
ના, કોઈ પક્ષ સાથે સમાજ જોડાયેલો નથી. દરેક વ્યક્તિના વિચાર અલગ અલગ હોય છે અને દરેક વ્યક્તિ સમસક સમક્ષ હોય છે એના પોતે કે કઈ રીતે કોની સાથે જોડાવવું. આજે કોઈ પણ પક્ષ હોય એની સાથે જોડાના એટલે કાંઈ સમાજની જોડાણો એવું કોઈ સમજવું જ નહીં, કારણ કે સમાજના દરેક લોકો અલગ અલગ વિચારધારાથી ચાલતા હોય છે અને સેવાકીય પ્રવૃત્તિમાં અમારો સમાજ દરેક જગ્યાએ તન મન ધનથી ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે, એ સિવાયની અનેક સેવાઓ જેમાં લુહાણા સમાજનો સાથ સહકાર રહ્યો છે અને સંખ્યા પણ વધારે વધારે લુહાણા સમાજની હોય છે. તો એવો કોઈ પક્ષ એવું ન ગણી શકે કે અમારા પ્રત્યે લુહાણા સમાજ અમારી સાથે છે. દરેક પક્ષે નોંધ લેવી. અમારો સમાજ જાગૃત સમાજ છે. અમે ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ, raghuvanshi છીએ. કોઈ પણ કોઈ વસ્તુ બોલતા બોલતા raghuvanshi માટે વિચારવું જરૂરી. કોઈ વસ્તુ જ્યારે મનમાં આવે કોઈ બોલી નાખે છે એ તદ્દન વ્યાજબી નથી. અને સમાજના હોદ્દેદારો, સમાજના રાજકારણીઓને નમ્ર વિનંતી છે, કોઈ પણ આપણા સમાજના લોકોને ખોટી દાદાગીરી, ખોટી કનરગત કરે તો ઈંટનો જવાબ પથ્થરથી આપો, એ મારી સૌને નમ્ર વિનંતી છે. જય જલારામ.
આપણી સાથે ઘનશ્યામભાઈ હતા. ઘનશ્યામભાઈ ખૂબ જ સરસ વાત કરી. આપણી સાથે બીજા એક વ્યક્તિ જોડાઈ ગયા છે, ક્યાંથી આવે છે અને કઈ રીતની વાત છે આપણે એમને પૂછીશું. શું નામ છે તમારું, ક્યાંથી આવો છો?
મારું નામ લુકા હાર્દિક છે, હું પોરબંદરથી આવું છું. આજે જ્યાં આપણે જોઈએ છે કે મોટી સંખ્યામાં આપણો raghuvanshi સમાજ આજે ભેગો થયો છે ને ગામો ગામથી અહીંયા લોકો આપણે raghuvanshi સમાજ ખાલી એક જલારામ બાપાના નામ પરથી આખો આપણો સમાજ જો ભેગો થઈ થઈ શકતો હોય તો એ આપણા સમાજની આપણી કેવડી તાકાત કહેવાય. અત્યારે એક ક્ષેત્રે નહીં, દરેક ક્ષેત્રે આજે આપણે raghuvanshi સમાજના લોકો આ દેશ વિદેશમાં પણ એજ્યુકેટેડ ક્ષેત્રે પણ આપણો સમાજ આપણે આગળ છે. તો આજે આપણે સમાજમાં જોઈએ કે આપણો સમાજનો કોઈ પણ વ્યક્તિ આગળ જઈ અને આપણું આપણું સમાજનું કામ થઈ શકે, આપણા સમાજની વાત આપણે એ આપણા કોઈ પણ વ્યક્તિને આપણે કહી શકીએ તો એ આપણે આજે એના કહેવાથી અથવા જલારામ બાપાના નામ પરથી આપણો એક સમાજ અહીંયા મોટો થઈ થઈ શક્યો છે, એ આપણે હું ખુશી વ્યક્ત કરું છું.
જે રીતે વાત કરી લુકાભાઈએ, તો લુકાભાઈ ખાસ રાજકીય બાબત આવે કે રાજકીય વારસો નથી અપાતો આપણા સમાજમાં, તો એ બાબતે શું કહેશો કે રાજકીય વારસો આપવો જોઈએ કે કેમ અને નેતાઓ બનાવવા જોઈએ?
રાજકીય વારસોનું વાત કરીએ તો એ આપણે સૌની પોતાની પોતે એક અલગ પ્રતિષ્ઠા છે કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય કે અથવા જે પણ કોઈ પણ સમાજનો એક વ્યક્તિ હોય એ આગળ આવે તો એ સમાજનો, મારું સમાજ છે અત્યારે મારા સમાજનું કોઈ પણ વ્યક્તિ હોય તો મારે કંઈ પણ જાતનું કામ પડ્યું હોય તો મારું કામ હું એને કહું તો એ મારું કામ થઈ જાય. એ અત્યારે બધા ક્ષેત્રે બધા સમાજના લોકો એજ્યુકેટેડ આ બધા ક્ષેત્રે વ્યસ્ત છે. તો મારે કોઈ પણ કામ પડ્યું તો મારે કામ કરવાનું છે તો મારા સમાજને હું કહું તો મારા સમાજનું કોઈ પણ વ્યક્તિ ચૂંટેલો હોય તો હું એને કામ કહું તો એ કરી શકે છે.
ખૂબ જ સરસ વાત કરવામાં આવી કે સમાજનો ચૂંટાયેલો વ્યક્તિ છે, સમાજના કામ કરવો જોઈએ. આવી જ વાતો છે અને આવા જ વાતો સાથે આજે Junagadhથી પણ લોકો આવેલા છે, જામનગરથી પણ લોકો આવેલા છે, રાજકોટથી પણ આવેલા છે, દ્વારકાથી પણ આવેલા છે, દરેક જિલ્લાઓના લોકો આવેલા છે અને અહીંયા મોટી સંખ્યામાં રઘુવંશીઓ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહીશું, ત્યાં સુધી મને રજા આપશો. Nirbhay News, સાગર નિર્મલ, Junagadh.